નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ છ છે તે ભાગ છની અંદર આપણને સંસ્કૃત વિષયનો પાઠ નંબર બે આપેલો છે, ખેલ મહોત્સવ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 8ની સ્વ અધ્યયન પોથીના જે ભાગ છ છે ને ભાગ છની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર બે, ખેલ મહોત્સવ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરો. પહેલું, બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. ત્યાર પછી બીજું, કુત્રાપી ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. સમ્યકમ તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવંતિ. ત્યાર પછી ચોથું વાક્ય છે, અદ્યારભ્ય અસ્માકમ શાલાયામ ખેલ મહોત્સવ ભવિષ્યતિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન તમે જરૂરથી ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાથી અહીંયાથી પણ તમને આ પીડીએફ જે છે તે મળી રહેશે અને જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, પરિચ્છેદ પઠિત્વા પ્રશ્નનામ ઉત્તરાણી દદાતુ, એટલે કે ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કા ગૃહિણી અસ્તિ? તો જવાબ આવશે રેવતી ગૃહિણી અસ્તિ. બીજો સવાલ, પ્રિયાયાઃ સખી કા? તો જવાબ આવશે પાંચાલિકા પ્રિયાયાઃ સખી. ત્રીજો સવાલ, પ્રિયા ગૃહે કિમ કરોતિ? તો જવાબ આવશે પ્રિયા ગૃહે ક્રીડતિ. ચોથો સવાલ, કીદર્શમ ચિત્રમ પ્રિયાએ રોચતે? તો જવાબ આવશે વર્ણયુક્તમ ચિત્રમ પ્રિયાએ રોચતે. પાંચમો સવાલ, માતા પ્રિયામ કિમ વદતિ? તો જવાબ આવશે પ્રકૃતેઃ રક્ષણમ ઇવમ પૃથ્વી રક્ષણમ અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પ્રસ્તુત પહેલિકાયામ આગતાનામ શરીરવાક્યનામ નામની લિખતુ. જો અહીંયા અસ્થિ નાસ્તિ શિરો નાસ્તિ બહુરસ્તિ નિર્ગુલિઃ નાસ્તિ પદમદયમ ગાઢમ અંગમ આલિંગતિ સ્વયં. તો અહીંયા અસ્થિ, શિરઃ, બાહુ, અંગુલી અને પાદઃ જેવા શરીરના અવયવોના નામ આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, અધ્યોદત્તાની વાક્યાની સંસ્કૃત ભાષાયામ લિખતી, એટલે કે જે વાક્યો આપ્યા છે એનો આપણે સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે.
પહેલું વાક્ય છે, મારી શાળા સુંદર છે. તો વાક્ય આવશે સંસ્કૃતમાં, મમ વિદ્યાલય સુંદરમ અસ્તિ. હાથી ધીમે ધીમે ચાલે છે, તો ગજઃ શનેહે શનેહે ચલતી. અથવા તો આ રીતે પણ લખી શકીએ, ગજઃ મંદઃ મંદમ મંદમ ચલતી. પ્રિયંકા તું સાચું બોલે છે, તો અહીં આપણે લખી શકીએ, પ્રિયંકા ત્વમ સત્યમ વદસી. ત્યાર પછી ચોથું, અત્યારે હું ઘરે જાઉં છું, તો અધુના અહમ ગૃહ ગચ્છામિ. કેવું સુંદર ચિત્ર છે, તો કિમ સુંદરમ ચિત્રમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, બહુવચનમ કરોતિ. મિત્રમ તો મિત્રાણી, ફલમ તો ફલાની. ત્યાર પછી છે ચલચિત્રમ તો ચલચિત્રાણી, પત્રમ તો પત્રાણી, વાતાયનમ તો વાતાયનાની, ઉપનેત્રમ તો ઉપનેત્રાણી, દ્વારમ તો દ્વારાણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ અનુસારે રિક્ત સ્થાનમ પૂરયતુ. રામઃ ખાલી જગ્યા હંતિ, તો બાણેન રાવણમ. ત્યાર પછી છે બ્રાહ્મણઃ ખાલી જગ્યા ગાયતી, તો મુખેન શ્લોક. ત્રીજું, બાલકઃ ખાલી જગ્યા ખાદતી, તો મુખેન ભોજનમ. ચેતનઃ ખાલી જગ્યા ક્ષિપતિ, તો હસ્તેન કંદુકમ. શિક્ષકઃ ખાલી જગ્યા લિખતી, તો સુધાખંડેન વાક્યમ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, અધ્યોદત્તાનામ શબ્દયાનામ યોગ્ય રૂપેણ પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાનમ પૂરયતુ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી અને અહીંયા ખાલી જગ્યામાં આપણે લખવાના છે. તો ગ્રાહક ખાલી જગ્યા ગચ્છતિ, તો આપણમ. પ્રાધ્યાપક ખાલી જગ્યા ગચ્છતિ, તો ગ્રંથાલય. ધનિક ખાલી જગ્યા ગચ્છતિ, તો વિત્તકોષે. બાલક ખાલી જગ્યા ગચ્છતિ, તો પ્રકોષ્ઠે. છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ, તો મઠે. ભિક્ષુક ખાલી જગ્યા ગચ્છતિ, તો બૌદ્ધ વિહારે. અને આચાર્ય ખાલી જગ્યા ગચ્છતિ, તો આશ્રમ. આચાર્ય આશ્રમ ગચ્છતિ. ત્યાર પછી છે અંતરિક્ષયાત્ર અંતરિક્ષયાત્રિક ખાલી જગ્યા ગચ્છતિ, તો ચંદ્રલોકે. સચિવ ખાલી જગ્યા ગચ્છતિ, તો સચિવાલયે. શિષ્ય ખાલી જગ્યા ગચ્છતિ, તો કાર્યાલયે. વીરઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો રણાંગણમ. નારદઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો ભૂલોકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. વયમ કેન વદામહ, તો અહીંયા મુખમ છે, તો વયમ મુખેન વદામ. શિક્ષક કેન વાક્યાની લિખંતી, અહીંયા સુધાખંડ આપેલું છે, તો અહીંયા લખીશું શિક્ષકાઃ સુધાખંડેન વાક્યાની લિખંતી. ત્રીજું, માતા કેન ભોજનમ કરોતિ, અહીંયા હસ્તઃ છે, તો માતા હસ્તેન ભોજનમ કરોતિ. ચોથું, સહ કેન શૃણોતિ, કૌંસમાં કર્ણમ છે, તો સહ કર્ણેન શૃણોતિ. પાંચમું, ગજઃ કેન કદલી ફલમ ખાદસી, અહીંયા મુખમ છે, તો ગજઃ મુખેન કદલી ફલમ ખાદતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. છાત્ર મંદિરે અર્ચતિ, તો છાત્રાઃ મંદિરે અર્ચંતી. શિક્ષક પ્રકોષ્ઠે પાઠયતિ, તો શિક્ષકાઃ પ્રકોષ્ઠે પાઠયંતી. ગજઃ વને વસતિ, તો ગજાઃ વને વસંતિ. બકઃ તડાગે તરતિ, તો બકાઃ તડાગે તરંતી. ચિકિત્સકઃ ચિકિત્સાલયે પ્રવિશતિ, તો ચિકિત્સકાઃ ચિકિત્સાલય પ્રવિશંતિ. ચાલો, ત્યાર પછી આપણે આ જે પાઠ છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8ના સંસ્કૃત વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી છે તે આઠની સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.